ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના મોટા ખુંટવડા ગામમાં માલણ નદી કાંઠે વસવાટ કરતા વિચરતી અને વિમુક્ત જાતિના નાથ મહારાજ સંપ્રદાયના ગરીબ પરિવાર દાયકાઓથી ઝૂંપડાઓમાં માનવતા માટે શરમજનક પરિસ્થિતિમાં જીવી રહ્યા છે. આઝાદી બાદ ઇઠ્યોતેર વર્ષ વીતી ગયા હોવા છતાં આ પરિવારોને આજ સુધી કાયદેસર પ્લોટ, પાકું મકાન, પીવાનું પાણી, વીજળી, શૌચાલય અને માર્ગ જેવી મૂળભૂત સુવિધાઓ મળી નથી. આ પરિસ્થિતિ માનવ અધિકાર અધિનિયમ ઓગણીસો ત્રાણું તેમજ ભારતીય બંધારણની કલમ એકવીસ, ઓગણચાળીસ બ સમાન વિતરણનો હક અને છેતાળીસ પછાત વર્ગોના રક્ષણનો ખુલ્લો ભંગ છે. સરકારના વિભાગ, સ્થાનિક તંત્ર નિષ્ક્રિયતા અહીં વસતા પરિવારોના જીવનને નરક સમાન બનાવી રહી છે. સ્થાનિક રહીશો અને સામાજિક કાર્યકર, ખાસ કરીને પત્રકાર રમેશ ઝીંઝુવડિયાએ આ મુદ્દે તંત્રને ચેતવણી આપી છે કે જો તાત્કાલિક રીતે કાયદેસર પ્લોટ, માલિકીના દસ્તાવેજ અને પાયાની સુવિધા આપવામાં નહીં આવે તો મામલો માનવ અધિકાર આયોગ, ગુજરાત હાઈકોર્ટ સહિત ન્યાયિક મંચે ઉઠાવવામાં આવશે. સરકાર એક તરફ જનસભાઓમાં કરોડો રૂપિયાનું આડંબર ખર્ચ કરે છે અને બીજી તરફ ગરીબ અને વંચિત વર્ગોના પરિવારોને જીવન માટે જરૂરી સુવિધાઓથી વંચિત રાખે છે, જે માત્ર વચન ભંગ નહીં પરંતુ માનવ અધિકારોનો ક્રૂર ભંગ છે.